Moze Dariya ચેનલમાં તમામ ધ્યાની મિત્રોનું સ્વાગત છે. આગળનો આપણો એપિસોડ ધ્યાનમાં કોઈ ગાંડા બની શકે ખરા એ સાંભળીને એક સાહેબે પ્રશ્ન પૂછ્યો કે ધ્યાન કોનું કરવાનું? ઘણાને આ પ્રશ્ન થતો રહે છે, તો આજે એ બાબતે થોડું સમજી લઈએ. એ પહેલાં વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને સંબંધીઓને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ધ્યાન કોઈનું નહીં કરવાનું. ઘણા ગુરુઓ સમજાવે છે કે આવતા જતા શ્વાસ ઉપર ધ્યાન રાખો, પણ એ બી 20 મિનિટ સુધી માંડ રાખી શકો તમે. ઘણા કહે છે આજ્ઞાચક્ર ઉપર યા નાભી ઉપર ધ્યાન રાખો, પણ એ બી તમે અમુક સમય સુધી જ રાખી શકો, કારણ કે વિચારોનો મારો જ એટલો બધો ધ્યાનમાં ચાલે ને, એટલે એના કરતાં બસ બેસી રહેવાનું. કોઈ દેવી યા દેવતાનું ચિત્ર પણ યાદ નહીં કરવાનું. જો તમે સતત કોઈ દેવી દેવતાનું યા માતાજી પિતાજીનું ચિત્ર યાદ કર્યું તો સમજો તમારું Sabconsious માઇન્ડ એક્ટિવ થઈ જશે અને એ તમારા ચિત્રોને સાકાર કરી નાખશે અને તમને એવું લાગશે કે હા, ગણપતિ દાદાએ મને ધ્યાનમાં દર્શન દીધા. પણ મિત્રો, એ ફક્ત તમારા મગજની કરામત હોય, ભ્રમ જેને કહેવાય ને, કારણ કે એવું કોઈ નવરું નથી તમારા માટે. બસ મન તમારું તમને ભ્રમણામાં નાખી દે, એટલે કોઈનું ધ્યાન કરવાનું નહીં. ખાસ યાદ રાખજો કે તમારે કોરું કાગળ બનવાનું છે, એટલે તમારા વિચારોનો ડબ્બો ખાલી કરવા આપણે બેસવાનું છે. કોઈ મંત્ર જાપ નહીં, કોઈ ઓહમ સોહમ નહીં, બસ ફક્ત ગાંડાની જેમ બેસી રહેવાનું. હા, તમારા શરીરમાં ક્યાંય તમને પેઇન થતું હોય, એને દુખતું હોય, તો એના ઉપર તમે ધ્યાન આપો, એ દુખાવો તમને પેલી પેઇન કિલર લીધી હોય ને એવી રીતે મટી જશે. એટલે તમારું મન છે ને મિત્રો, એ હજાર મોઢાવાળો સાપ છે. એટલે જેવા તમે ધ્યાનમાં બેસવા લાગશો એટલે એ હજાર બહાના પણ બતાવશે. મૂળ તમને ધ્યાન ના કરવાના ઘણા વિચારો આવશે, પણ છતાં તમે જો બેસી રહો ને તો ઘણું કહેવાય, કારણ કે આ બાબત એવી છે ને કે એમાં સમય લાગે. ઘણા મિત્રો છે મારા કે 15 દિવસ ધ્યાન કરે અને પછી કે યાર આમાં તો કંઈ થતું નથી.
પણ ભાઈ કહેવાય છે ને કે ઘણા જન્મોના સંસ્કારો સારા નરસા બધા તમારી અંદર પડેલા છે, બરાબર? અને ચાલો એ સિવાય આપણે અન્ય જન્મોનું ના કહીએ, કારણ કે આપણે કોઈ બીજો જન્મ છે કે નહીં જાણતા નથી, લોકો ભલે જે કહેતા હોય, પણ આ જન્મના તો તમારા કરોડો વિચારો છે ને. હવે એ બધો કચરો તમારે મગજમાંથી બહાર કાઢવાનો, એટલે ખાલી થતાં વાર તો લાગે ને. એટલે કાંઈ થાય કે ના થાય, પણ ધ્યાનમાં આખા દિવસમાં તમારે 1 કલાક બેસી જવાનું એવું રાખો. આ કરવાથી જુઓ કોઈ ચમત્કાર થશે એવી કોઈ ભ્રમણા તમે મગજમાં રાખો નહીં. તમારા ગુરુઓની જેમ આપણે એવું નથી કહેતા કે આમાં ચમત્કારો થશે, આમ થશે, કશું થાય નહીં. જીવનમાં પરિવર્તન અવશ્ય આવશે. મિત્રો, આપણે જાણીએ છીએ કે જીવનમાં ઘણીવાર માણસ એવી પરિસ્થિતિમાં આવી જાય કે એને એમ લાગે કે બસ હવે જીવાય એમ જ નથી. તો એવા સમયે જો તમે આ ધ્યાન કરતા હશો ને તો તમે ટકી શકશો. ચિંતા, તણાવ, ડિપ્રેશન આ બધામાં તમે બહુ નહીં ફસાઈ જાઓ. બાકી તો ધ્યાનના વખાણ કરવાના તો લોકોએ પુસ્તકો પુસ્તકો ભરી નાખેલા છે, બરાબર? પણ એટલું બધું જવા દો બધું, પણ તમને કંઈક જીવન સરળ બને ને એટલું તો તમને મળશે જ. એટલે ખાસ વાત એ મિત્રો કે ધ્યાનથી ચમત્કારો થશે, આજ્ઞા ચક્ર ખુલી જશે, ફલાણું ચક્ર ખુલી જશે, એવી બધી કપોળ કલ્પિત વાતોમાં મને તો કોઈ વિશ્વાસ છે નહીં. મેં તો અમુક એવા ગુરુના શિષ્યો પણ જોયા છે કે રાત દિવસ ગુરુની નજીક રહેતા હોય અને ધ્યાન કરવાનો ડોળ કરતા હોય તે ખબર નહીં, પણ તોય કોરા ધાકોર જ હોય. અને પાછા ગુરુ ભાષણ કરવા આવે એ પહેલાં ઓડિયન્સને એ બધું જ્ઞાન ઝાડતા હોય, સમજ્યા તમે? પણ એમના વાણી કે વર્તનમાં ક્યાંય કોઈ ચક્ર ખુલ્યું હોય એવું તમને લાગે જ નહીં. અરે અમુક તો વાતો એટલી મોટી મોટી કરતા હોય, પણ ગુરુના આશ્રમમાં બેસવાની જગ્યા હોય ને એના માટે બી લડતા હોય છે. એટલે એવી બધી આશાઓ રાખી બેસવું નહીં, બસ શરીરને મન સારું રહેશે એટલું ઘણું છે એમ સમજીને તમારે બેસવાનું. બાકી આજ્ઞાચક્ર ખોલી આપવાના તો આજકાલ ધંધા બી ચાલે છે અને એના ઘણા રૂપિયા બી લેવાય છે. એનો મને પણ એક અનુભવ છે કે તગડી ફી લઈ લે અને એક સેશન કરાવે તમને. હું એક એવા સેશનમાં જ ગયેલો, આજ્ઞાચક્ર ખોલવાનું જ સ્પેશિયલ સેશન હતું એ.
રેકીવાળાનું હતું. તો એમાં ફી તો પહેલાં જ એ લોકો લઈ લે, ફી વગર તમને એન્ટર ના થવા દે. એટલે સેશન પૂરું થાય એટલે સ્પેશિયલ ત્યાં તમને પ્રયોગ કરાવે કે ભાઈ આજ્ઞાચક્ર તમારું ખુલ્યું કે ના ખુલ્યું. હવે એમાં કશું જ નથી. સામે તમારા કોઈ મિત્ર યા કલીગ હોય એને એમ કહે કે ભાઈ આમ આ માણસને કયો કલર પસંદ છે. હવે જો તમે એમ કહો કે પીળો, અને કાગને બેસવું ને ડાળને ભાગવું, અને એ ભાઈ એક્સેપ્ટ કરી લે કે હા ભાઈ પીળો કલર મને પસંદ છે, તો પેલા ભાઈ કે તમારું આજ્ઞાચક્ર ખુલી ગયું. અને જો તમે ખોટા પડો તો એમ કહે કે આ તો વિશ્વાસનો વિષય છે, એટલે તમે વિશ્વાસ રાખીને નહીં કર્યું હોય. હવે તમે જુઓ, તમારું આજ્ઞાચક્ર ખુલ્યું ના ખુલ્યું, પણ પેલાને તો તગડી ફી મળી ગઈ. હવે 25 જણામાંથી 5 જણા પાછા સાચા પડે એટલે તમે બોલી બી ના શકો. એટલે જ કહું છું ભાઈ કે આધ્યાત્મિકની અંદર લોકોને આ બની બેઠેલા ગુરુઓ અને માસ્ટરો એટલા બધા લૂંટે છે ને કે ના પૂછો વાત. એના કરતાં ઘરના બંધ કમરામાં છત્રીની છાતી રાખી બેસી જવાનું, આખું અસ્તિત્વ તમારી અંદર સમાઈ જશે, ક્યાંય ભટકવું નહીં પડે તમારે. મિત્રો, બુદ્ધનું આખું જીવન તમે જુઓ ધ્યાનસ્થ અવસ્થામાં જ ગયું. અને એવું નથી કે તમે 1 કલાક ધ્યાન કરી ઉઠી ગયા એટલે ઘણું. તમે ચાહો તો આખો દિવસ પણ ધ્યાનમાં રહી શકો. તમે ક્યાંય પણ હો, પોતાની જાતને અસ્તિત્વને હવાલે કરી દો, એ પણ એક ધ્યાન જ છે. એક અનુભવ કરો અંદરથી, છેક હૃદયના ઊંડાણમાંથી, કે તમે છો જ નહીં, એકદમ નથિંગ સમજો. જે કાંઈ થઈ રહ્યું છે એ કોઈ અગોચરની તાકાત તમારી પાસે કરાવી રહી છે એવું હૃદયના ઊંડાણમાં ફીલ કરો. તમારે એવું જ વિચારવાનું કે ભાઈ મારી આખા લાઈફની સ્ક્રિપ્ટ રેડી જ છે, બસ મારે ખાલી રોલ ભજવવાનો છે. એ ભાવ જો મિત્રો ગહન થઈ જાય ને તમારામાં, તો સમજો moze dariya. તો મિત્રો મારી સાથે જોડાઈ રહો અને આવી અગોચરની ઘણી વાતો લઈ આપણે આવીશું અને લોકોને આશ્રમોમાં કહેવાતા ગુરુઓથી બચાવીશું. અંતમાં ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક ને સંબંધીઓને પણ શેર કરવા વિનંતી, જેથી આ કામમાં તમને પણ થોડો સહકાર આપવાનું પુણ્ય મળશે. તો મળીશું મિત્રો હવે આવતા એપિસોડમાં.